samudrantike પ્રકરણ 13. આજ સવારથી કૃષ્ણાની રાહ જોતો બેઠો છું. દયારામને મેં કહી દીધું છે કે હું જમવાનો નથી. અમે કૃષ્ણાના ઘરે અને ત્યાંથી દરિયે ફરવા જવાના છીએ. પરંતુ અત્યારે 10 વાગવા આવ્યા તોય કૃષ્ણાનો પત્તો નથી. હવે સાહેબ કયો તો ચૂલો ચાલુ કરું, નીકર ખાડી ઉતરી જાઓ. ખાડી ભરાઈ જશે તો સાંજ લગણ અહીં પડ્યા રહેવાનું થશે, દયારામે કહ્યું. સારું, મેં મારો બગલ થેલો ખભે નાખ્યો. હું જાઉં છું, કદાચ કૃષ્ણ આવે તો હું ડક્કા તરફ હોઈશ તેમ કહેજે. દરિયા કિનારે ચાલીને પણ ડક્કે પહોંચાય છે, પણ બેટની વાડીઓ વચ્ચે થઈને જવાનું મને વધુ સારું લાગ્યું. ખડકો ચડીને હું ઉપર આવ્યો અને નાની નાની લીલી વાડીઓ વચ્ચેથી ચાલતો ડક્કા તરફ આગળ વધ્યો. વાડી એટલે નાનું કૂવાવાળું ખેતર. મોટા વૃક્ષો ક્યાંક ક્યાંક દેખાય છે, બાકી ઘાસ જેવું કંઈક ઉગ્યું હોય એવી લીલોતરીનું ચોસલું એટલે વાડી. કૂવો ન હોય, લીલોતરી ન હોય તે ખેતર. એવી કંઈક સમજણ અહીંના લોકોમાં પ્રવર્તતી મેં જાણી છે. વાડીમાં ગારમાટીના કે બેલાના ચણતરવાળી ઝૂંપડી અવશ્ય હોવાની. બહારના ભાગે કોઈ બેઠું હોય કાં છોકરાઓ રમતા હોય. કોઈક કોઈક સ્થળે માણસો કામ કરતા હોય. વાવેલું ધાન ઘાસ જેટલું ઊંચું છે. ઓળખતો નથી કે આ શું છે. એક સ્થળે એક ડોસો ખાટલામાં બેઠો બેઠો હુક્કો ગગડાવે છે. હું તેના ઝાંપે ઊભો રહ્યો. દાદા, આ શું વાવ્યું છે? મેં પૂછ્યું. તીકમ. પણ આ માલીપા આવો ને, અળગા રહીને શું પૂછવું? તેણે ઊભા થઈને બીજો ખાટલો લાવી ઢાળ્યો. તીકમ? મેં અંદર જતા આશ્ચર્યથી પૂછ્યું. અનાજનું આવું નામ મેં ક્યાંય સાંભળ્યું નથી. તમારું નામ નહીં આતા, આ શું વાવ્યું છો એ પૂછો છો, કહેતી એક કાળી નમણી યુવતી ઝૂંપડી પાછળથી આ તરફ આવતા બોલી. આ ભાભો ઓછું સાંભળે છે. ઓહો હો કરતો ડોસો હસી પડ્યો. બંટી વાવી છો, બંટી કહેવાય આનો. ને ઓલા વાહેલા પડામાં બાવટો નાખ્યો છો. અમારે અહીંયા આવું જ ઉગે, બીજા ધાન ન ઉગે. આ વનસ્પતિને જોતાં જ સમજાઈ જાય છે કે જે કંઈ પણ હોય એ કનિષ્ઠ પ્રકારનું છે. આવું અનાજ અને ભાંભરું પાણી, સખત મહેનત, ભીષણ દારિદ્ર્ય, સદાકાળ અભાવની વચ્ચે જીવતી આખી એક પ્રજા. ના ના, પ્રજા માત્ર જીવતી નથી, જીવંત પ્રજા છે. જેને મળો તે કહે છે, હાકલા છે બાપા.
ક્યાંથી આવે છે આ ખુમારી ભર્યો ઉત્તર? ક્યાંથી શીખવા મળ્યું છે આવું દીનતા રહિત જીવવાનું? મારા અત્યાર સુધીના આ વનવાસે મને સમજાવ્યું છે કે પ્રકૃતિ જીવન ટકાવે તો છે જ, પણ તેના સતત સંસર્ગે રહેનારને તો તે જીવન જીવતા પણ શીખવાડે છે. ત્રિકમ મારી સામે ઝીણવટથી જોઈ રહ્યો હતો. બેટ માથે પહેલવાર કા આવ્યા? હા, મેં પેલી યુવતી તરફ દ્રષ્ટિ કરતા જવાબ આપ્યો. છોડી છે છોકરાની, દેવકી. ત્રિકમે પોતાની પૌત્રીની ઓળખ આપી. આણે આવી છો. મેં ઘર ખેતરમાં નજર કરી. મારા મનનો પ્રશ્ન સમજતો હોય તેમ ત્રિકમ બોલ્યો, છોડીના મા બાપ ગયા છે નાના બંદરે. પછી પૂછ્યું, તમે ન્યાથી જ આવ્યા લાગો છો કે પછી મોટા બંદરેથી? પણ મોટા બંદરવાળાઓ તો કાલ વયા ગયા. ના, મેં નકારસૂચક સંજ્ઞા કરી. ઈવડાઈ હાદા ભટ્ટની હવેલીએથી આવ્યા છે, પૌત્રીએ દાદાને કહ્યું. પછી મારા તરફ જોતા પૂછ્યું, ટંડેલ લેવા ગયો તો ઈ જ ને? મેં માથું નમાવીને હા પાડી. દાદો કંઈ સાંભળી શક્યો હોય તેવું ન લાગ્યું. ક્યાંથી? ત્રિકમે ફરી પૂછ્યું. એસ્ટેટ બંગલેથી, મેં મોટા અવાજે કહ્યું. તે બંગલો અહીં હાદા ભટ્ટની હવેલી તરીકે શા માટે ઓળખાતો હશે? અચાનક મને આશા બંધાઈ કે જે પ્રશ્નો આજ સુધી અનુત્તર છે એ અવલ, બંગલો, હાદો ભટ્ટ બધાનું રહસ્ય કદાચ આ ટાપુ પર મળશે. હું કંઈ પૂછું ત્યાર પહેલાં ત્રિકમે આગળ પૂછ્યું, હવેલીએથી? તઈએ તો વારા રૂપથી મછવામાં. ના, વરાહ સ્વરૂપથી નહીં, બંગલેથી જ હોડીમાં આવ્યો, મેં મોટેથી સમજાવ્યું. ત્રિકમની આંખો પહોળી થઈ ગઈ. ન્યાથી હોડીમાં કોણ લાવ્યું? તેના આશ્ચર્યને સીમા ન હતી. કૃષ્ણા, કૃષ્ણા ટંડેલ સાથે. ત્રિકમ ઘડીભર મારા સામે જોઈ રહ્યો. પછી પોતાની પૌત્રી સામે જોતા કહ્યું, આને ટંડેલ લઈ આવ્યો, સાંભળ્યું છોડી? પછી સ્વગત બોલતો હોય તેમ બબડ્યો, ઈ જ હોય, ઈના વિના આવી ગાંડાઈ કોઈ ન કરે. તેણે હુક્કાનો દમ ખેંચ્યો અને મારા તરફ જોતા આગળ બોલ્યો, પણ દરિયો ઈને માગ મૂકે, ઈ ભેંસલે રાત અમથો રહી આવ્યો છો?
અહીં તો રહસ્યોનો તાગ મેળવવાને બદલે નવા રહસ્યો જન્મતા દેખાય છે. મારી જિજ્ઞાસા ચરમસીમાએ પહોંચી ગઈ. કેમ, ભેંસલા પર રાત્રે ન રહેવાય? રાઈતે? દેવકી વચ્ચે બોલી. અરે દાડે કોઈ જઈ તો જુએ, ઈ કાંઈ જેવા તેવા સચ છે? દરિયો ઈના થાન કે આદમીને રેવાય દે? દેવકી સામા પ્રશ્નો કરવા માંડી, જેના જવાબ મારી પાસે ન હતા. થાનક, ત્યાં મંદિર છે? ભેંસલા પર કંઈ જોયાનું મને યાદ ન હતું. ન્યા મંદિર કોણ બાંધે? દેવકી જવાબ આપવાને બદલે સામા પ્રશ્નો જ પૂછતી રહે છે. ન્યા જવાય એમ ન હોય પછી મંદિર બાંધે કોણ? ભાભા, મેં ત્રિકમને પૂછ્યું, આ ભેંસલા માથે કોનું સ્થાનક છે? દરિયાપીરનું. ઈ જગ્યા જ દરિયાપીરની. આપણે મનેખને જેમ ઘરબાર હોય એમ દરિયાનું ઘર ઠેઠ પાતાળમાં હોય. પણ કોકવાર દરિયો બારો ફરવા નીકળે, ફરતો ફરતો થાકે તઈએ પોરો ખાવા આવી જગ્યાએ જાય. ઊભા દરિયે આવી જગ્યાઓ હોય એને ભેંસલા કહેવાય. વલોવાઈ વલોવાઈને દરિયાપીર થાકે તે ઘડીએ જે ભેંસલો પાસે હોય ન્યા ઊંઘવા પોગી જાય. ઈ વેળા જો આદમી ન્યા હોય તો દરિયાપીરનું રૂપ ભાળે, પછી તો થઈ રહ્યું. લાંબી વાત કરવાથી ત્રિકમ થોડો હાંફી ગયો હોય તેવું લાગ્યું. તેણે હુક્કો એક તરફ મૂક્યો અને પાણી પીધું. શું થઈ રહે? ડોસાએ વાત અધૂરી મૂકી તે મને ન ગમ્યો. આવી કપોળ કલ્પિત વાતમાં પણ મને કેમ રસ પડ્યો તે ન સમજવા છતાં મેં પૂછ્યું. હવે શું થાય એ તો જેણે ભાળ્યું હોય એ જાણે. આ તો દરિયાપીર કહેવાય. એના થાનકે આદમીને ભાળે ને દર્શન આપે તઈએ ખીજમાંય હોય ને રીજેય ખરો. જેને રીજે એને છોડી દે ને એ જીવે ન્યા લગણ દરિયો એને માગ મૂકે. નો રીજે એનું ધનોત પનોત કાઢી નાખે. કેટલી અંધશ્રદ્ધામાં જીવે છે આ માનવીઓ. આ પરિકથાઓના કેવા પ્રદેશમાં આવી ચડ્યો છું હું. ત્રિકમને ધૂતકારી કાઢવાની ઈચ્છા અમલમાં મૂકું તે જ પળે મને યાદ આવે છે મારી દાદીમા. તે તો મારા જ સમાજની હતી. એ જમાનામાં અવસ્થાએ પહોંચેલ માણસ જેટલું ભણ્યું હોય તેટલું ભણેલી પણ હતી. છતાં તેની વાર્તાનો દરિયો માનવ દેહ ધરતો, મનુષ્યો સાથે વાતો કરતો. મારી દાદી પરની મમતાએ મને ત્રિકમનો તિરસ્કાર કરતો રોક્યો, પરંતુ તેની અંધશ્રદ્ધા દૂર કરવાનો પ્રયત્ન તો મેં કર્યો જ.
દરિયો થોડો આપણા જેવો માણસ છે. તે નથી? ત્રિકમનો બચાવ કરતી હોય તેમ દેવકી પૂછી બેઠી. ઈ વિના આટલા જાનવરને જીવાડે છે? માણા ન હોય તો દેવ તો ખરો કે નહીં? દેવકીની વાત કરવાની શૈલી તેની આગવી છે. તેનો પિતામહ પોતાની પૌત્રીને દલીલો કરતો જોઈને ખુશ થતો હતો. તેણે દેવકીની વાતમાં પોતાનો સૂર પુરાવ્યો. રામને લંકાએ જાવું તું એ ટાણે હરુભરું પરગટ કોણ થયું તું? ને આ તમારા ભાઈબંધને રાઈતે ભેંસલા માથે મોઢામોઢ થઈ ગયું એનું શું? ત્રિકમનો ઇશારો કૃષ્ણા તરફ હતો. કૃષ્ણા જેવો માણસ આવા ગપગોળા ચલાવવામાં સામેલ હોય તેની મને નવાઈ લાગી. હવે આ આખી એ વાત કૃષ્ણા પાસે જ કઢાવવી પડશે. તે દિવસે તો તેણે ભેંસલો સીધો ઊંચો ખડક છે તેથી ત્યાં હોડી લાગતી નથી એટલું જ માત્ર કહેલું. કૃષ્ણા ક્યાં રહે છે? આ અહીંથી ત્રીજી વાડે, કરમદાના ધુહા વાહે એનું ઘર, ત્રિકમે કહ્યું. હું ઊભો થયો. વાડીમાં ભૂખરા બેલાથી બાંધેલું નળિયા છાયેલું નાનકડું મકાન બંધ હતું. મેં સામી બાજુના ખેતરમાં તપાસ કરી તો કહે, ડક્કે ગયા છે બે જણ, કયું ના ગયા છો. બેલી તો લોટ દળાવા વારા રૂપ જવાની હતી, અટાણ લગન તો આવવી જોવે. હું ડક્કા તરફ જવાનો વિચાર કરું ત્યાં સામેથી માથા પર લોટનો ડબ્બો અને કેડ પર વાંસનો ટોપલો ટેકવીને આવતી ખારવા સ્ત્રી દેખાઈ. લાલ જાડું વસ્ત્ર ગોઠણથી નીચેના પગ ખુલ્લા રહે તે રીતે વીંટાળ્યું છે. માથું અને પીઠ ઢંકાય તેટલી નાની લીલા રંગની ઓઢણી અને પીઠ ખુલ્લી રહે તે રીતે પહેરેલો કમખો, કમખામાં રેશમી ભરત. બેલી તરીકે હું તેને ઓળખું તે પહેલાં તો તે મને ઓળખી ગઈ. હું દરગાહે જ આવતી હતી. તેણે ટોપલો માથા પરના ડબ્બા ઉપર મૂકી ઝાંપલી ખોલી. હું તેની પાછળ વાડીમાં દાખલ થયો. ટોપલો, ડબ્બો અને ઈંઢોણી ઓટલા પર મૂકી તે ઘરની સાંકળ ખોલવા વળી. આ ડબ્બો ઘેર મૂકું એ જ વાર હતી. એક અજબ છટાથી તે ઘરમાં ગઈ. હું બહાર ઢાળિયાની પાળી પર બેઠો. બેલીએ બહાર આવીને મને પિત્તળના ચમકતા કળશામાં પાણી આપ્યું. આધેડ વયની આ સ્ત્રી તેના સમયમાં દૂર દૂર સુધી જાણીતી હોય તો તે નવાઈની વાત નથી. તેના એક એક હલનચલનમાં આગવી છટા છે. તે થાંભલીને ટેકો દઈને જમીન પર બેઠી. કૃષ્ણા ક્યાં છે? મેં પૂછ્યું. ઈ તો ગયો દરિયે, બેલીએ સાવ નિરાંત જીવે કહ્યું. ભડકડે વાયલેસ આવ્યો તો ક્યાંક થાપડો છૂટી ગયો છે. કૃષ્ણા આ રીતે મને છોડીને ચાલ્યો ગયો છે તે જાણીને મને ક્રોધ ચડ્યો. એમાં એ થાપડો છૂટવો એટલે શું તેની મને તો જરા પણ સમજ ન પડી. હું કાંઈ કહું તે પહેલાં બેલી માથા પરનું ઓઢણું સરખું કરતી બોલી, મને કહેતો ગયો છે કે દરગાહે ખબર કરજે, તે હું આવતી જ તી.
ખરો છે ટંડેલ, મેં જરા ગુસ્સામાં કહ્યું. મને તો કંઈ સમજાતું નથી કે શું કરવું. બેલી હાજર ન હોત તો મેં કૃષ્ણાને થોડી વધારે ચોપડાવી હોત. બેલી મારા સામે જોઈને હસી પડી. તે ઊભી થઈ અને પાળીના સામે છેડે બેસતા બોલી, તે તું શું લેવા અથરો થાચ? ટંડેલ કાંઈ ઘર હાયરે લઈને નથી ગયો. જા, તું વાયરલેસમાં જઈ આવ, ત્યાં મનહરભાઈ બેઠો હશે, ઈને પૂછી લેજે. ન્યા લગી હું રોટલો ટીપી લઉં. હું ડક્કા પરની વાયરલેસ કચેરીએ ગયો. અંદર ટેબલ પર મૂકેલા વાયરલેસ સેટ પર નમીને ઓપરેટર કંઈક મથામણ કરતો હતો. જમણી તરફ બારી પાસે બાકડા પર લાલ લીલા ચોકડાવાળા શર્ટ અને વિચિત્ર રંગની લુંગીઓ પહેરીને બે ચાર માછીમારો બેઠા હતા. એકાદ જણાએ માથા પર ઘેરા લીલા રંગનો રૂમાલ પણ વીંટ્યો છે. એક નાનો ચડ્ડીધારી બાળક સોડાની ખાલી બાટલીઓ એકઠી કરતો હતો. હું અંદર ગયો કે ઓપરેટરે જોયું. આવો, તેણે એક ખુરશી તરફ ઇશારો કર્યો અને પેલા છોકરાને કહ્યું, સોડા લેતો આવજે. તમને પીવરાવી શકાય તેવું આ એક જ પીણું અહીં મળશે. ચા તો અહીં દૂધ વગરની પીવાય છે. કહેતા તેણે હાથમાંના સાધનો ટેબલ પર મૂક્યા અને ખુરશીમાં બેઠો. ખલાસીઓ ઊભા થયા. લે તઈ મનહરભાઈ, કંઈ ખબર આવે તો કેવરાવજે, કહીને ગયા. કૃષ્ણા તમને વરાહ સ્વરૂપ ઉતારવાની વ્યવસ્થા કરીને ગયો છે, ઓપરેટરે મને કહ્યું. તમે બંગલેથી આવ્યા છો તે જ ને? હા, હું મનહર સાવળિયા, અહીં વાયરલેસ ઓપરેટર છું. કૃષ્ણા ક્યાં ગયો છે? સવારે મોટા પોર્ટ પરથી વાયરલેસ હતો. ત્યાં એક બાર્જ ટગબોટથી છૂટું પડી ગયું છે. બે ત્રણ ખલાસી બાર્જ પર છે. હં, મને સમજ પડવા માંડી હતી. બાર્જ, અહીં લોકો થાપડો કહે છે તે, સપાટ કનેક્ટર હોય. મનહરે મને વિગત સમજાવવા ટેબલની સપાટી પર હાથ ફેરવીને બાર્જના બેઠા ઘાટનો ખ્યાલ આપ્યો. આપમેળે ચાલે નહીં, માત્ર સુકાન હોય, એન્જિન ન હોય. ટગબોટ સાથે બાંધીને તેને સ્ટીમર પાસે લઈ જવાય. સ્ટીમર પર માલ ચડાવવા કે સ્ટીમરનો માલ પોર્ટ પર લાવવા ફેરી સર્વિસ આ બાર્જ કરે. તે છૂટી ગયો? મેં વચ્ચે પૂછ્યું, કદાચ અમસ્તું જ. મોટા પોર્ટ પર સ્ટીમર લાગતી નથી, બંદર પુરાઈ ગયું છે. સ્ટીમર દરિયે દસેક માઇલ દૂર ઊભી રહે છે. ત્રણ બાર્જ બાંધીને ટગબોટ જતી હતી, તેમાં છેલ્લું બાર્જ છૂટી ગયું. નવાઈ કહેવાય, બાર્જ છૂટી જાય અને કોઈને ખબર ન પડે? બેઠા ઘાટનું સાધન દરિયે ઝટ દેખાય નહીં. મોટા મોજા હોય ને એમાંય આ તો રાતનો છેલ્લો ફેરો કરતા હતા. હવે મળશે?
મળશે. બધા નાના મોટા પોર્ટને ખબર કરી છે. એક રાતમાં જઈ જઈને કેટલે જાય, પણ કંઈ કહેવાય નહીં. પાણી તો ક્યાંનું ક્યાં જાય તે કેમ ખબર પડે? કદાચ આ તરફ નીકળી ગયું હોય તો? એટલે તપાસમાં ખારવા મોકલ્યા છે. કૃષ્ણા ક્યારે પાછો આવશે? મારું મન ડંખ્યું. થાપડાના ખલાસીઓ કરતાં મને મારી ચિંતા વિશેષ થાય છે. એ તો કેમ કહેવાય, ભાળ મળી જાય તો સાંજે પાછો આવે, ન મળે તો 3-4 દિવસ તો ખરા જ. ખારવો હિંમત ન હારે, મનહરે કહ્યું અને હસ્યો. પણ બાર્જ બીજા બંદરે મળી ગયું હોય તો? તરત જ ખબર પડે. જે જે મછવા તપાસમાં ગયા છે એ બધા સાથે વાયરલેસ લઈ ગયા છે. સારું, હું જઉં, કહેતા હું ઊભો થયો. મનહર પણ ઊભો થઈ કચેરીના દરવાજા સુધી મારી સાથે આવ્યો. છૂટા પડતા તેણે કહ્યું, તમારે જવું હોય ત્યારે કહેજો, મછવો વરાહ સ્વરૂપ ઉતારી જશે. ત્યાંથી માણસ મોકલીને કબીરો મગાવી લેજો. કોઈને પણ કહેશો તો જઈને લઈ આવશે. ઓહ, મને થોડું આશ્ચર્ય થયું. કબીરાની ખ્યાતિ બેટ સુધી પહોંચી ગઈ છે ને શું? મેં હસતા હસતા કહ્યું. અહીં વસ્તી ઓછી, જનાવર ઓછા. કોઈને ત્યાં નવી ગાય આવે તોય ખબર પડે. ખેરા પટવાના ભરવાડો એટલે અમારા છાપા ગણાય, ને ભરવાડ જનાવરની વાત પહેલી કરે. ભલે, હું જાઉં. આજનો દિવસ તો રોકાઈશ. કૃષ્ણા આવી જાય તો મળીને જઈશ, નહીતર પછી વિચારશું. વાયરલેસ છે, વાત કરવી છે કૃષ્ણા સાથે? ના, હું પાછો ફર્યો. મિત્રો, 13મું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો, ત્રિકમે તેની વાડીમાં શું વાવ્યું છે? એ બંટી, બી બાવટો કે સી બંને? સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.